રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પરના. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 22 નવેમ્બર 2024ને શુભ વાર શુક્રવાર. તો આજે વીકેન્ડ છે, એટલે કે વાયદા બજારનો આજે છેલ્લો દિવસ, કાલ શનિ રવિની પછી રજા રહેશે. તો વાત કરીશું કે જીરુની અંદર શું થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ગઈકાલે જીરુની અંદર એક મંદી તેજીનો માહોલ જોવા મળ્યો હતો, જેની અંદર જે છે તે 500થી 600 રૂપિયાની મંદી આવી, પણ ફરીથી જે છે તે એક લેવલની અંદર જ જીરું છે તે બંધ થયું અને 200થી 250 જેવી અને હાજરની અંદર ઠીકઠાક લેવલ ઉપર બંધ થયો હતો. તો ડિસેમ્બર મહિનાનો વાયદો છે તે 25,200 અને જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે 24,800 ઉપર, એટલે કે ડિસેમ્બર મહિનાના વાયદાની અંદર એક લેવલ ઉપર, એટલે કે ઓપનિંગ હતી ત્યાં ક્લોઝિંગ થઈ અને જાન્યુઆરી મહિનાની વાયદો છે તેની અંદર જે 200થી 250 રૂપિયાની મંદી જોવા મળી હતી. અને હાજર બજારની વાત કરીએ તો હાજર બજાર પણ જે નરમ જોવા મળી હતી અને જેની અંદર આવકો છે તે ગુજરાતની અંદર 22થી 25 હજાર ગુણીની આવક હતી. સામે ભાવની વાત કરીએ તો ભાવ છે તે ઠીકઠાક જોવા મળ્યા હતા. 4000થી 4500 જેવા ભાવ છે તે આપણને જોવા મળ્યા હતા સરેરાશ અંદર માર્કેટ યાર્ડોની અંદર. અને વાત કરીએ તો જે ગઈકાલે જોવા મળ્યું તે પ્રમાણે ખાસ કરીને ખેડૂત મિત્રો, એવું લાગી રહ્યું છે કે તેજી અને મંદી બંનેવાળા લોકો હાલ પૂરજોશમાં છે, પણ ગઈકાલે જે પ્રમાણે જોવા મળ્યું તે પ્રમાણે મંદીવાળા લોકો છે તે હાવી છે. જે તેજી છે તે તેજીવાળા સટ્ટા બજારની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો બે પરિબળો હોય છે, એક તેજીવાળા અને એક મંદીવાળા. બજારની અંદર બંને લોકો હોય છે, એક ઉપર લઈ જવાની કોશિશ કરે છે અને એક નીચે લઈ જવાની. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો, ગઈકાલે છે જે મંદીવાળા હાવી થઈ ગયા હતા, પણ ફરીથી એક લેવલની અંદર બંધ થયું. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે છે તે મંદી છે તે જોવા મળશે અને જીરું છે તે આજે આપણને 500થી 400થી 500ની મંદી જોવા મળશે. પછી આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.